આપણે નીકળી ગયા ફરવા આયા.
હા,
હાલો,
હવે શું કરવાનું? ભૂત હશે.
સારું કરે માતાજી.
તો આપણે હવે આપણે ઘડીક બેવાનું એમ કે ને ભૂત ખાવાનું. હાલો, અમારા આગળ બેહીને કઈ તાર દેવું કઈ અમને ખાવાનું
સાચી વાત છે.
હા, ભૂત
હા,
તે આપણે ધોરણ ધોડાવો ને.
હશે આગળ. ઓલા કાલ નતું રહેતું વચ્ચે?
હવે
વચ્ચે રાતે તો અહીંયા છે, વડલી
और अभी तो रुको,
એ બધા એમ કે
હશે.
क्लाइमैक्स अभी
કે
અરે ધોળજો
बाकी।
લાલ લાલ જ
रुको जरा,
ધોળજો
પહેર્યું હોય એમ છે કે અને ધોરું લાલ ને ધોરું કે.
सबर करो।
અને ધોળજો.
એક તો બીકે લાગે હે, શું કરવાનું કે હવે?
હા
હા,
બધા એક હારે અને બધા એક હારે રહેજો, નોખા ના પડતા.
હા, રાતના ટાઈમે ના નીકળે. હા, જી નોખા પડે એ જીયા.
નકર હું તો લેવા નહીં રહું, હું તો ધોડી નાખી.
આપણે
આપણે હો,
આપણે ભેરું ભેરું રહેવાનું હે.
આપણે ભેરું જ રહેવાનું છે.
જો નોખા પડે ને તો જીયા.
ઝંઝરી વાગે એટલે આપણને ખબર પડી જાય.
હા, મસ્ત આ ફોટો પાડીએ આપણે.
હા હાલો, હું ફોટા પાડું.
મસ્ત હે.
હાલો, મારા આગળ ફોન હે.
આપણે ચારે બેહો. હું આ બે હું આ બે હું આ ઘણા બેસું.
તમે ચારે બે હું ફોટો પાડું. હો,
લગન કર લો.
અસલ ફોટો પાડજે.
હા, પડી ગયો. હાલો બીજો પાડ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા, હું પાડું. હાલ તું બે.
रुको जरा, सबर करो।
હા, પડી ગયો.
દેખાડ દો.
સમજો ખાલી સાતક ફોટો
એ વાહ, મસ્ત નો ફોટો
એ આમ જુઓ, મસ્ત ફોટો.
હુએ એ તમારે કોણ પાડો તો ચાલો પાડો.
હે જણે આપણું સારો પાડો.
હાલો પાડો. અમે બ્યાહી તાણે કરી.
આમ તો ખાલી ફોટો શું હે?
અને એકલાને પાડી લેતા આરે બહુ ફેમસ થઈ ગયો એવું લાગે.
મસ્ત ફોટો હે.
આપડે કોઈ ફોટો જ નહીં પાડતું.
બધા બધા આવો પાડો. આમ તો ખાલી ફોટો. આમ તો આમ તે કેમ મોટું વાળું કરી
અલ્યા, મસ્ત ફોટો આવ્યો એની માને. જો
હા, હું આમ જઈને આવું.
નાખ્યું? તાવ તાવથી ફોટો પાડો.
હા, પાડો કા.
વિડિયો બનાવી દે મને.
એ પડી ગયો તો.
વિડીયો બનાવ, વિડીયો. હલા વિડીયો બનાવ.
ના ના, હું બનાવું.
ના ના, હું બનાવું.
અમે તને ડિસ્કો દેવી બનાય.
લેજો.
આપણે પછી સ્ટેટસ મૂક્યું કાળી ચૌદશ ની રાતે અમે બહાર નીકળ્યા.
હા હા,
હવે ફોટો પણ આવો બે ગયો એમાં.
તારું ઇન્સ્ટાગ્રામ ક્યાં લ્યા?
ઇન્સ્ટાગ્રામ જડતું નહીં.
હા હા, બતાય. તાર બુડા આરી મળી ગયું. હાલ
બે બે આવો તું
મળી ગયું.
તાર બુડા હે ડાવરે નહીં આવે.
ઓલું ગીત રાખજે, ભણકારા વાગે જો મને ભૂતના.
ચૌદસ છે ને, ભૂત ના આવે જોજે તું કોઈ ના બોલે.
હા, એટલે હા, નહીં, સાચી વાત. હવે લે, સમજ્યો?
હાલો બનાવો.
થોડે રે
હા હા, બીજો બનાવ. તમે બધા બે, હું આમ જઈને આવું. હા જા.
લોકેશન આરો છે જે
એ હા,
હું ફોટો પાડું.
ઓલો પાડવો છે.
એટલે લોકેશન સારું હોય, ફોટા પાડ મારો અમે.
હા, આપણે ત્યાં ગયા એ જાવ ને.
આપણે અહીંયા
હા, બે ઈ આપણે
મેં ઉતરું હો.
પાડ.
હા, એકદમ કરજે.
હા, તમે તો એક નંબર હીરો જેવી એક્શન કરી નાખો. હાલ
તારું બરોબર મોઢું જ નહીં આવતું લે.
હા તો જાવ દે, લાય તારું મોઢું નાખવા દે હાલ તારું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તાર રિઝલ્ટ નહીં આવતું, અંદર જતો ને.
रुको जरा, सबर करो।
ઉભા હું આવે. હરખો ભરાઈ ગયો.
કઈ છે કઈ છે.
શું હે?
શું દે શું?
શું કંઈક લાલ લાલ હે? એ બહાર નીકળ્યું.
શું હે? શું હે?
એ જો આવલું આવી.
એ ખબર કે છે.
લાલ લાલ લોહી મળે.
એ આ તો લાલ હાડી વાળું કઈ છે. દોડો, ભાગો ભાગો.
રામ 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 રામ.
આ તો ઓલું લાગે ખાલ ખજૂરો.
લે ઉપર પડી ગયો
લા, તારા કેવું તો હોય હારો રે.
ઊભો કર, ઊભો કર, ઊભો કર, ઊભો કર.
એ લોહી લોહી એ ના.
દોડ દોડ.
રામ રામ રામ
રામ રામ રામ રામ રામ.
ભાઈ તો બસ લે, રાત પડી ગઈ એટલે ભૂતે હશે.
તું જા તો જા
જાવ બોલે.
ના ભાઈ જે.
હાલો આપણે ખાલ ખાલી કે તને ખાવાનું આપી.
આવ્યું.
હાલો જાવી.
હવે આપણે અહીંયા જઈએ.
હાલો.
હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કાપી છત્રી લોગર
કોણ
બસ કોણ
જાગર
હે લે?
હે તું?
રામ ધનુતા અંજલિ પૂર્વ
બોલ તો ખરું, તો કોણ હે? તો કોણ હે પણ?
હવે મારે નહીં આવ જા.
કાળી ચૌદશ નું ભૂત હે તો એમ કે.
શું ખાવું?
શું ખાવું? શું ખાવું હે?
શું ખાવું?
લોહી પીવું હે?
આ
કોણ માંસ? લે લે લે, માંસ લે.
આ હા હા હા.
અરે માંસ લે.
મને
રામ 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 રામ
રામ રામ
એટલે આવ્યું લે.
આવ્યો આવ્યો, દોડ ભાગો.
રામ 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 રામ.
રામ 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 રામ.
લાલા નહીં જાઉં છોડાવવા.
લા છોડાવો, લા છોડાવો, લા છોડાવો, છોડાવો.